क्या हमसे हाँ मोद हाँ भाई मिंदड़ी हाँ क्या मित्रों <coughs> वाह भाई वाह बढ़िया रातले बढ़िया सौ थी जोड़ देखा मित्रों जो। क्या हम बाकी बे जोड़ बढ़िया रहा मित्रों एम आ बढ़िया रहा जो क्या से आ बढ़िया रहा तो जो मित्रों कहीं बाकी नमूना से ना बाकी वाह भाई वाह सौ थी जोड़ देखा मित्रों जो।

બેય ના ના છે મિત્રો અહીં તો પહેલી ડબ ના છે સાતની જોર દેખાડો મિત્રો આ મોર રામતાલે જો બે રમકડા વઢિયારાની મોસ વાહ બે વાહ આખમી જોર દેખાડો મિત્રો કેમ મિત્રો જોઈ લો ખાણ ખવડા ભાઈ આસવેલા કેવા સી તો જો મિત્રો લો એ બોય સડી गेला વાહ બે વાહ 9મી જોર દેખાડો મિત્રો જામબા વઢિયારાની મો જઈ લ્યો આગળ વઢિયારા જાય ને આ જામબા શિંગળે બિંગળે કેમ છે બાકી અસલ વઢિયારા છે 11મી જોર દેખાડો મિત્રો લગનાના કેમ મિત્રો જો જાન જોડી વયો છે ને મસ્ત ને બાકી બગી કરતા મિત્રો આ લવાય એમ કોર વિલ નો પણ આની કરતા કેવું સરસ લાગે જો તો ખરાય વડ પડે ને 12મી જોર દેખાડો મિત્રો ले लो वडियारा नी मॉल बाय बाय गोदडियो केम थाकियो ओदो मित्र पण इनी हाल जो बाकी व्हाट से बाय बाय 13वीं जोर देखाड़ मु आ केम से वडियारा बाकी वाह भाई वाह सरस से सवड मी जोर मित्रों मित्र बढ़िया ले बाकी रे वाला नाले ने बाकी ले भाई वाह वा। भाई वाह 15वीं जोर देखाड़ो मित्रों ऐ ले राम ताले बाय बाय हाँ मोदा उнду मारे मित्रों मस्त ना छे ने बाकी 16वीं जोर देखाड़ो मित्रों केम छे आ बढ़िया शिंगडे मित्रा आगे से એટલે તો નગર પોતોય મસ્ત લાગે બળજા બાકી કાઈ નો કટે 17મી જોડ દેખાડ મિત્રો કેમ છે આ વઢિયારા રૂપગુણ માંગ્યા મળ્યા યાર કેવા શિંગડે બિંગડે બે એકર કા છે દોડ ખરા એક માના હોય એવું લાગે 18મી જોડ દેખાડ મિત્રો કેમ છે આ વઢિયારા લગન માં ભાઈ જોડા જાને

હા હા મિત્રો તો આમ પેલા પઢાવતા હવે આવા પઢાવવા કોઈને ગમતા ને પેલા આમ ઉજાતા ઈ પાછા નો હાલતા ને હવે તો બિચારા ને બાંધે આમના મટલે સારું મિત્રો બધા મિત્રોને રામ રામ લાઈક બાઇક કરજો સબસ્ક્રાઈબ કરજો